એક મેહુલ નામનો છોકરો હોય છે, જે કોલેજમાં અભ્યાસ કરતો હોય છે અને સાથે સાથે બેંકમાં પાર્ટ ટાઈમ જોબ પણ કરતો હતો. એ જ્યારે નાનો હતો ત્યારે એના પિતા કારના ડ્રાઈવર તરીકે જોબ કરતા હતા. તો એકવાર બહાર ગામ ગયા હતા તો એના પિતાનું એક્સિડન્ટમાં મૃત્યુ થયું હતું અને એના મમ્મી એના જન્મ આપી મૃત્યુ પામ્યા હતા. એટલે એના દાદી ભેગો રહેતો હતો. ઘરમાં બીજું કોઈ હતું નહીં જે કામ કરી શકે અને ઘરનું ગુજરાન ચલાવી શકે. એટલા માટે મેહુલ કોલેજમાં ભણતો અને પાર્ટ ટાઈમ બેંકમાં કામ પણ કરતો હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એકવાર એની કોલેજમાં મહત્વનું લેક્ચર હતું, એટલા માટે લેક્ચર એટેન્ડ કરતો હતો અને લેક્ચર લાંબો ચાલ્યો એટલે એને બેંકે જવામાં મોડું થઈ ગયું. લેક્ચર પૂરો થાય છે, પાર્કિંગમાં રહેલી એની બાઇક કાઢી બેંકે જાય છે. તે બેંકના દરવાજાની અંદર પ્રવેશે છે ત્યાં તો એક છોકરી પસાર થતી હોય છે. મેહુલ ઉતાવળમાં હતો એટલે મેહુલથી એ છોકરીને ધક્કો લાગી જાય છે. એ છોકરીના હાથમાં રહેલી ફાઇલ નીચે પડી જાય છે. મેહુલ એની ફાઇલ ઉપાડીને આપે છે. "ઓ સોરી, હું જરા ઉતાવળમાં હતો એટલે તમારી ફાઇલ પડી ગઈ." મેહુલે એ છોકરીને કહ્યું, "ના ના, it's okay, આવી ભૂલ તો થયા કરે, એમાં કોઈ સોરી ના કહેવાનું હોય. તમે કાંઈ ચાઈ કરીને તો ધક્કો નથી માર્યો ને?" એ છોકરી મેહુલને જવાબ આપતા કહે છે. એમ કહી એ છોકરી ત્યાંથી ચાલી જાય છે. મેહુલ પણ એના ટેબલ ઉપર જાય છે. મેહુલ એમ વિચારતો હોય છે કે આ છોકરી કેવી સંસ્કારી છે કે મારાથી ભૂલથી એને ધક્કો લાગી ગયો છતાં પણ કાંઈ ન બોલી. આની જગ્યાએ બીજું કોઈ છોકરી હોત તો મને બે ત્રણ સંભળાવી દીધી હોત. ત્યાં તો મેનેજર આવે છે. "કા ભાઈ, કેમ આવવામાં મોડું થયું?" "સર, એમાં એવું હતું કે આજે કોલેજમાં મહત્ત્વનો લેક્ચર હતો અને એ લેક્ચર લાંબો ચાલ્યો. પાછું આ લેક્ચર મૂકીને તો આવી ન શકાય, એટલા માટે મોડું થઈ ગયું." દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. મેહુલે મેનેજરને કહ્યું, "હા બરોબર, પણ બીજી વાર ધ્યાન રાખજે, મોડું ન થાય." "હા સર, ચોક્કસ, બીજી વાર મોડું નહીં થાય." મેનેજર ત્યાંથી ચાલ્યો જાય છે. મેહુલ પણ એનું કામ કરવા લાગે છે. એમ એમ સાંજ પડી જાય છે. મેહુલ બેંકેથી છૂટીને ઘરે જાય છે. મેહુલ ઘરે પહોંચે છે ત્યાં દરવાજા પાસે એની દાદી ઊભા હોય છે. "શું થયું મેહુલ, આજનો દિવસ કેવો ગયો અને સવારે કહેતો હતો એ મહત્વનો લેક્ચર કેવો ગયો?" દાદી મેહુલને કહે છે, "શું વાત કરું દાદી, આજે તો બહુ મોડું થઈ ગયું. તમને સવારે વાત કરી એ લેક્ચર હતો એટલે એ લેક્ચર લાંબો ચાલ્યો, એવામાં મને મોડું થઈ ગયું. હું કોલેજમાંથી ઝડપથી બહાર આવ્યો અને બેંકે જવા નીકળ્યો. હું બેંકે તો પહોંચી ગયો, પણ બેંકમાંથી બહાર આવતી એક છોકરીને મારાથી ભૂલથી ધક્કો લાગી ગયો. એના હાથમાં રહેલી ફાઇલ નીચે પડી ગઈ." મેહુલ એની દાદીને કહે છે, "એ છોકરીએ તને કાંઈ ન કહ્યું?"
આગળ શું થયું? હા, મેં ફાઇલ ઊંચકીને આપી અને સોરી કહ્યું, પણ એ છોકરી એટલી સંસ્કારી હતી કે એને કહ્યું કે કંઈ વાંધો નહીં, તમે ચાઈ કરીને ધક્કો તો નથી માર્યો ને, અને સોરી કહેવાની જરૂર નથી. એવું થયું. ચાલ હવે જમી લે, સવારનો ભૂખ્યો છો, ભૂખ પણ લાગી હશે. હા, બહુ જ ભૂખ લાગી છે. તમે ટેબલ ઉપર જમવાનું કાઢો એટલી વારમાં હું સ્નાન કરતો આવું છું. હા, તું સ્નાન કરતો આવ એટલી વારમાં હું જમવાનું કાઢું છું. મેહુલ સ્નાન કરીને જમવા બેસે છે. જમીને એના રૂમમાં જઈને લેપટોપમાં કામ કરતો હોય છે. એમ એમ રાત પડી જાય છે. કામ પૂરું કરીને બહારના રૂમમાં આવે છે. જોવે છે તો એના દાદી ઘરમાં હોતા નથી. એ આખા ઘરમાં શોધે છે છતાં પણ મળતા નથી. તે ત્યારે રાડ પાડે છે, દાદી તમે ક્યાં છો? ઉપર અગાસી પર બેઠેલા દાદીએ કહ્યું કે મેહુલ, હું ઉપર બેઠું છું, ઉપર આવી જા. મેહુલ અગાસી પર જાય છે. દાદી તમે અહીં બેઠા છો? મેં તો આખું ઘર જોયું પણ ના મળ્યા. આ જો રસોઈ કરીને નવરી થઈ એટલે આયા અગાસી પર બેઠું છું. એવો ટાઢો પવન આવે છે, એની સામે એસી પણ મૂકીએ તો એ પણ ટૂંકી પડે. આ સાચી વાત છે, એસી પણ ટૂંકી પડે એવો પવન આવે છે. હું કામ કરીને થાક્યો છું, થોડી વાર અહીં બેસું છું. અત્યારે ઘરમાં બેસવા કરતાં અહીં જ બેસાય. સવાર થાય છે. મેહુલે કોલેજ જાય છે. પોતાની કોલેજ પૂરી કરીને કોલેજના ગેટ પાસે ઊભો હોય છે. કોલેજની સામે એક મહિલા હોસ્ટેલ હોય છે. ત્યાંથી કાલવાળી છોકરી મહિલા હોસ્ટેલમાંથી નીકળે છે. મેહુલની નજર એ છોકરી પર પડે છે. એ મનોમન વિચારે છે, આ તો કાલવાળી છોકરી છે, ચાલ એની પાસે જાઉં. એને બેંકે જવાની થોડી ઉતાવળ હોય છે એટલે પેલી છોકરી પાસે જાય છે. ગુડ મોર્નિંગ, કાલની વાત માટે સોરી હો, એ ભૂલથી થઈ ગયું હતું. મેહુલે તે છોકરીને કહે છે, મેં તો તને કાલનો માફ કરી દીધો. છોકરી જવાબ આપતા કહે છે, તમે તમારું નામ કહી શકો છો? પણ તમારે મારા નામનું શું કામ છે? મારું નામ ધારા છે. હું તને પ્રેમ કરું છું. I love you. એવું તે શું જોઈ ગયો તું મને પ્રેમ કરશ? તમારા સંસ્કાર ખૂબ જ સારા છે. કાલે આપણે મળ્યા હતા ત્યાં જ મને પ્રેમ થઈ ગયો હતો, પણ આ ઉતાવળના કારણે હું તમને કહી ન શક્યો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. અત્યારે આ બધું મૂક, આપણે કે એવી જગ્યાએ જાય જ્યાં આપણે બેસીને વાત કરીએ. મેહુલ અને ધારા બંને નજીકના રેસ્ટોરન્ટમાં જાય છે. વેઇટર, મારી માટે બે ચા લેતો આવ. શું તમે મને ખરેખર પ્રેમ કરો છો? જો ખરેખર કરતા હોય તો જ કહેજો. હા, હું તમને સાચા મનથી પ્રેમ કરું છું. હા, હું એક વાત જણાવીશ, તમે મને પ્રેમ નહીં કરો. જો હજુ પણ કહું છું કે પ્રેમ ન કરતા હોય તો રહેવા દો, પછી પાછળથી ફરતા નહીં. હા, ચોક્કસ હું નહીં ફરું, કારણ કે હું તને સાચા મનથી પ્રેમ કરું છું. હા, તો સાંભળી લો, હું અંધ છું, મને દેખાતું નથી. એ મારી આ કમી ચાલશે? તમને આંખે નથી દેખાતું, પણ જે હોય તો પણ હું તને પ્રેમ કરું છું. તમે કોઈ બીજા સાથે લગ્ન કરી લો, મારા જેવી અંધ છોકરી સાથે કેમ કરો છો? જ્યાં ખરેખર સાચો પ્રેમ કરતા હોય તો એની ખામી ના જોવાની હોય, એના મનને જોવાનું હોય છે. પણ મને તો ખબર જ ના પડી કે તમે જોઈ નથી શકતા, એનું કારણ શું?
હા, સામેવાળા લોકોને એમ જ થાય છે કે આ જોઈ શકે છે, પણ હું ખરેખર જોઈ નથી શકતી અને મારી છઠ્ઠી ઇન્દ્રિય એવી સ્ટ્રોંગ છે કે કોઈ પણ કામ કરી શકું છું. ઓ, ગજબ છો, તમને તો સલામ છે. ચાલો, હું નીકળું છું. આ છે મારા નંબર, એની ઉપર તમે ફોન કરી શકો છો. હા, ચોક્કસ. હવે સાંજે મળીશું. સાંજે હું અહીં નહીં આવી શકું, મારે થોડું કામ છે. ઓકે, કોઈ વાંધો નહીં, એમ કહી એ પણ ચાલી જાય છે અને બેંકનો સમય પણ થઈ ગયો હોય છે, એટલે મેહુલ પણ બેંકે જવા માટે નીકળે છે. મેહુલ બેંકે જઈને પોતાનું કામ પૂરું કરી પછી ઘરે જાય છે. એ દિવસે થોડું કામ હતું એટલે આવવામાં મોડું થઈ ગયું હતું. એ જમે છે અને બહાર જાય છે, ત્યાં તો અંધારું થઈ ગયું હોય છે. એને વિચાર આવે છે કે કાલે કેવો સરસ મજાનો પવન આવતો હતો, જાણે આપણે એસીમાં કેમ બેઠા હોય. એ તો અગાસી પર જાય છે, એ પાળી ઉપર બેસે છે અને ખરેખર એવો પવન આવતો હતો, એની સામે એસી પણ ટૂંકી પડે અને પાછું એસી કરતાં આ કુદરતી પવન સારું, જેને આનાથી સીએફસી પણ નીકળે નહીં. દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે. ત્યાં એના ફોનની ટૂન લાગે છે. એ ફોન જુએ છે, એના ફોનમાં મેસેજ આવ્યો હોય છે. ત્યાં તો એને ધારાની યાદ આવે છે, એટલે તરત ધારાના નંબર કાઢે છે. એ પોતાના મોબાઈલમાં ધારાના નંબર ડાયલ કરે છે, પણ સામે છેડેથી ધારા ફોન ઉપાડતી નથી. એ બીજી વાળા ફોન કરે પણ ત્યારે પણ એ ફોન ઉપાડતી નથી. હવે વિચારે છે કે એ વ્યસ્ત હશે એટલે ફોન ઉપાડતી નહીં હોય. ત્યાં બાજુમાં જૂના ગીત વાગતા હોય છે. ગીત મેહુલના કાને પડે છે. એ ગીત સાંભળી મેહુલ બોલી ઉઠે છે, વાહ, શું ગીત છે! હવે એને વિચાર આવે છે કે આપણે આવા જૂના ગીતમાં ફોનમાં સાંભળી તો કેવું સારું, તેથી આપણું મગજ પણ ફ્રેશ થઈ જાય. એ ફોનમાં ગીત લખે છે અને પછી એ ગીત સાંભળતો હોય છે. એક પછી એક જૂના ગીત સાંભળતો હોય છે. આ ગીતનો અવાજ સાંભળી મેહુલના દાદી ઉપર આવે છે. વાહ બેટા વાહ, જૂના ગીત ઘણા સમય પછી સાંભળ્યા હો. મેહુલના દાદી મેહુલને કહે છે, હા દાદી, આ ગીત સાંભળી મગજ ફ્રેશ થઈ જાય છે. હા બિલકુલ, આ જૂના ગીતના વાત જ અલગ છે. એના એક એક શબ્દ સાંભળવા જેવા હોય છે, જેને ખરેખર જીવનમાં ઉતારવા જેવા હોય છે. પણ તને નવા ગીત સાંભળવાના બદલે આ જૂના ગીત કેમ સાંભળે છો? ના, એમાં એવું છે કે હું થોડો થાક્યો હતો એટલે ઉપર આવીને બેઠો હતો, એટલે ક્યાંકથી જૂના ગીત વાગ્યા અને હું સાંભળી ગયો. એ ગીત મને ગમ્યો એટલે મેં ફોન વગાડવાના શરૂ કર્યા. ઓહ, એવું છે? અત્યારના ગીતમાં કોણ જાણે શું ગાય છે એ જ ખબર નથી પડતી. આ સાચી વાત, પણ ગમે છે. મેહુલ અને દાદીએ બંને પવનની મજા લેતા લેતા ગીત સાંભળતા હતા. એની પણ મજા કંઈક અલગ હતી. ત્યાં ફોનની રિંગ વાગે છે. મેહુલ જોવે છે તો ધારાનો ફોન હોય છે. એ ફોન કેવી રીતે ઉપાડે? એના દાદી બાજુમાં જતા નીચે જઈને વાત કરવાનું વિચારે છે. એ હજુ નીચે જતો જ હોય છે ત્યારે કુકરની સીટી વાગે છે. ઓ, ખીચડી થઈ ગઈ હશે, એ તો હું ભૂલી જ ગઈ, એમ કહીને મેહુલના દાદી નીચે ચાલ્યા જાય છે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને મેહુલનું પણ કામ થઈ જાય છે. એ ફોન ઉપાડે પહેલાં ધારાનો ફોન કપાઈ જાય છે. એ ફરીથી ફોન લગાડે છે ત્યારે સામે છેડેથી ધારા ફોન ઉપાડે છે. કેમ ફોન ન ઉપડ્યો? એમાં એવું હતું કે મારા દાદી મારી સાથે હતા, એમની હાજરીમાં ફોન તો ઉપડાય નહીં, એટલા માટે નીચે જઈને ઉપાડું એ પહેલાં ફોન કપાઈ ગયો. એમ એવું છે? તને હું ક્યારનો ફોન કરું છું, કેમ નથી ઉપાડતી? એમાં એવું છે કે મારો ફોન સાયલન્ટ ઉપર હતો. મારી બેનપણી કહેતી હતી કે કોઈ અંજાણ નંબર ઉપરથી ફોન આવ્યો છે, એટલે મને ખબર હતી કે તારો જ હશે, એટલે અત્યારે ફોન કર્યો. ઓ, એમ છે? હું તને ક્યારનો યાદ કરું છું, તને હું ક્યારે મળી શકું? કાલે કોલેજમાં રજા મૂકું? ના ના, કાલે હું સવારે નથી, એટલે આપણે સાંજે મળીશું. હું તમને ફોન કરીશ. આ કંઈ વાંધો નહીં, ઓકે, આપણે કાલે મળીશું. ચાલ, હું ફોન મૂકું છું. એમ કહી બંને ફોન મૂકે છે. મેહુલ નીચે જાય છે ત્યાં એના દાદી એને પૂછે છે, કોણે ફોન હતો? નહીં, મારા મિત્રનો હતો. મેહુલે જમીને સૂઈ જાય છે. હવે સવાર પડે છે એટલે કોલેજે જાય છે. એના મનમાં ધારાને મળવાનો જ વિચાર આવતો હતો. જેમ તેમ કરીને એ કોલેજ પૂર્ણ કરી પછી બેંકે પોતાના કામમાં વળગી ગયો, પણ સમય પસાર જ થતો ન હતો. જ્યારે આપણે જરૂર હોય ત્યારે સમય પસાર નથી થતો અને જ્યારે જરૂર નથી હોતી ત્યારે સમય પસાર થતો હોય છે. જેમ તેમ કરી સાંજ પડે છે. ધારાએ કહ્યું હતું કે હું ફોન કરીશ, એટલે મેહુલ ધારાના ફોનની રાહ જોતો હોય છે. સાંજ પડી ગઈ હોય છે, અંધારું પણ થવા આવ્યું હોય છે. મેહુલ પણ બેંકેથી છૂટી ગયો હતો. હવે એ તો ઘરે તો જઈ ન શકે, કારણ કે એને ધારા ભેગું બહાર જવાનું હતું. ઘણા સમય રાહ જોઈ પણ ફોન આવ્યો નહીં. એ બહાર બાકડા પર બેઠો હતો. એના ફોનની રિંગ વાગે છે. જોવે છે તો ધારાનો ફોન હોય છે. એ ફોન ઉપાડે છે. હેલો મેહુલ, હું દરિયા કિનારે છું, અહીં આવી જા. હા, હું થોડી વારમાં જ આવું છું. ઝડપથી દરિયા કિનારે જાય છે. ધારાની શોધમાં હોય છે. તેને ધારા મળે છે. ઓ, તું અહીં બેઠી છું? હું ક્યારનો તને શોધતો હતો. હા, મારે થોડું કામ હતું એટલે તને પણ અહીં જ બોલાવી લીધો. એ બંને દરિયા કિનારે બેસીને કુદરતી માહોલનો આનંદ માણતા હોય છે. દોસ્તો, કહાની આગળ જોવા માટે વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો તમારા ભાઈ માટે. મેહુલે દરિયાને જોઈ શકતો હતો પણ ધારા જોઈ નહોતી શકતી, પણ અહેસાસ કરી શકતી હતી. ત્યારે ધારાએ મસ્તી મસ્તીમાં પૂછી લીધું, તારા શોખ શું છે? મેહુલ કહે છે, મારો શોખ ગીત સાંભળવાનો અને ગાવાનો છે. ઓ સરસ, તને ગીત ગાતા પણ આવડે છે?
જરી ગાઈને બતાવ. મેહુલ ધારાને ગીત ગાઈને બતાવે છે. એ ખૂબ જ સરસ રીતે ગાતો હતો, જો એ પ્રોફેશનલ સિંગર હોય એવી રીતે. ખૂબ સરસ તમે ગાઓ છો. તમે ગીત ગાવાનો વિચાર કેવી રીતે આવ્યો? મારા દાદીએ જૂના ગીતના શોખીન, એટલે ગીત સાંભળતા હોય છે, એટલે હું પણ સાંભળતો હોઉં છું, સાથે સાથે ગીત પણ ગાતો જાઉં છું. ઓહ, એમ છે. તારા મમ્મી પપ્પા ક્યાં રહે છે? મારા મમ્મી પપ્પા નથી. કેમ, શું થયું? હું જ્યારે નાનો હતો ત્યારે મારા પપ્પા ડ્રાઈવર હતા, એમનું એક્સિડન્ટ થતાં મૃત્યુ થયું અને મમ્મી આપીને ગુજરી ગયા હતા. ધારાને એમ થાય છે કે આને ખોટું પૂછાઈ ગયું અને બીજા વિષય ઉપર લઈ જવો પડશે. જલ્દીથી દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એમ તારા દાદી ભેગો રહેશ તો તો બધી ફરજ તારા ઉપર હશે ને? હા, બિલકુલ. કોલેજમાં પણ જાઉં છું અને સાથે સાથે બેંકમાં જોબ પણ કરું છું. હવે ચાલ આપણે રેસ્ટોરન્ટમાં જઈને, તને ભૂખ પણ લાગી હશે ને, અને હું પણ ભૂખ્યો જ છું. કેમ, બપોરે નથી જમ્યા? ના ના, હું બેંકેથી છૂટીને ખાઉં છું. ચાલ હવે જઈએ. એ બંને રેસ્ટોરન્ટમાં જઈને જમે છે. ત્યારે બંને જમતા જમતા વાત કરતા હોય છે. મને દેખાતું નથી એટલે ચાલશે ને? કોઈ પણ વાંધો હોય તો કહેજે હો. ધારા મેહુલને કહે છે, નાના વાલી, હું તને પ્રેમ કરું, પ્રેમમાં એ ન જોવાનું હોય. આ આપણે થોડા સમયમાં તારા આંખનું ઓપરેશન કરાવીશું, પણ એ માટે કોઈ ડોનર જોઈએ, કોઈ દાન કરે તો થાય. અરે તું કેમ મૂંઝાય? કોઈ નહીં આપે, હું આપી દઈશ. મેહુલ મસ્તી મસ્તીમાં કહેતો હોય છે. બંને જમીને મેહુલના ઘરે જાય છે. ત્યાં એના દાદી આ છોકરીને જોઈને કહે છે, આ કોણ છે? દાદી મેહુલને કહે છે, મારી ફ્રેન્ડ છે. બંને થોડી વારમાં બેસે છે. ત્યારબાદ મેહુલ ધારાને એની હોસ્ટેલે મૂકવા જાય છે. મેહુલ ધારાને મૂકીને ઘરે આવે છે. એના દાદી વિચારતા હોય છે કે આ છોકરી વિશે માહિતી લેવાનું પણ પૂછતા નથી. એમ એમ એક મહિના જેવો સમય વીતી જાય છે. મેહુલ અને ધારા બંને સાથે રહેવા લાગ્યા હતા. ક્યાંક ફરવા જાય કે કોઈ રેસ્ટોરન્ટમાં જાય, જાણે બંને પરિણીત હોય એવી રીતે મેહુલ વિચારે છે કે હવે મારે લગ્ન કરી લેવા જોઈએ, એના માટે મારે આ વાત દાદીને કરવી પડશે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે. મેહુલ એના દાદીને તમામ વાત કહે છે. મેહુલને લાગી રહ્યું હતું કે દાદી આ વાતથી સંતુષ્ટ નથી. એના દાદી કહે છે, હું તારા માટે બીજી છોકરી ગોતીશ, પણ અંધ છોકરી સાથે લગ્ન નહીં જ કરવા દઉં. પણ શું વાંધો છે? એ અંધ છે એ જ ને, પણ એના સંસ્કાર કેવા સારા છે, એની એ જ વાત મને ગમે છે. એ આપના ઘરને સારી રીતે સાચવશે, પણ એ અંધ છે એટલે કઈ રીતે કામ કરશે? પાછું હું થોડા સમય માટે જ છું, મારું કોઈ નક્કી નથી ક્યારે મારું મૃત્યુ થાય, એટલા માટે તારે માટે કોઈ બીજી છોકરી સાથે લગ્ન કરાવીશ. ના ના, જો હું કોઈની સાથે લગ્ન કરીશ તો એની સાથે જ કરીશ, બીજા કોઈની સાથે નહીં કરું.
મેહુલ પણ એકનો બે નથી થતો. એના દાદી પણ એમની વાત પર મક્કમ હોય છે. મેહુલની આખી રાત નીંદર આવતી નથી. એક જ વિચારમાં હોય છે, દાદી શા માટે ના પાડે છે? મેં મારા જીવન દરમિયાન એક જ વાર કંઈક માંગ કરી, એમાં પણ ના પાડે છે. બીજા દિવસે સવારે એ કોલેજે જતો હોય છે ત્યારે દાદી કેમ ના પાડે છે એના જ વિચારમાં હોય છે. એની ગાડી 70થી 80ની સ્પીડથી ચાલતી હોય છે. મેહુલનું ધ્યાન હોતું નથી. ત્યાં તો મેહુલ એક ટ્રક સાથે અથડાય છે. એનું એક્સિડન્ટ થાય છે. એનું બાઇક ઉલળીને બીજા છેડે પડે છે. એ પણ રોડ ઉપર ઉલળીને પડે છે. એને ખૂબ જ લાગ્યું હોય છે, પણ વહી રહ્યું હોય છે. ત્યારે ત્યાંથી પસાર થતા વાહન ચાલકો એની આજુબાજુ ભેગા થઈ જાય છે. એમાંથી એક વ્યક્તિ વાત કરે છે, અરે, આને તો ખૂબ જ લાગ્યું છે, લોહી પણ વહી રહ્યું છે, કોઈક એમ્બ્યુલન્સને ફોન કરો, નકર આનું અહીં જ પૂરું થઈ જશે. ત્યારે રહેલ એક વ્યક્તિ એમ્બ્યુલન્સને ફોન કરે છે. થોડી વારમાં એમ્બ્યુલન્સ આવે છે. એમાંથી ડૉક્ટર જોવે છે, એની શ્વાસ ચાલુ હોય છે અને ઝડપથી હોસ્પિટલ લઈ જાય છે. એ હોસ્પિટલ પહોંચે છે ત્યાં તો મેહુલનું મૃત્યુ થાય છે. ડૉક્ટર એના ડોક્યુમેન્ટમાંથી એના દાદીને અને ધારાને ફોન કરે છે. એના દાદી અને ધારા બંને હોસ્પિટલ આવે છે. ધારા અને એના દાદી બંને રડતા હોય છે. ત્યારે ડૉક્ટર આવીને કહે છે કે તમે કોઈ વસ્તુ દાન કરવા માંગતા હો તો દાન કરી શકો છો. એમને ધારાનું યાદ આવે છે. એ મેહુલની આંખ ધારાને આપી એનું ઓપરેશન કરાવે છે. ધારાનું ઓપરેશન સફળતાપૂર્વક સમાપ્ત થાય છે. એ મેહુલના દાદીને કહે છે, હું મારા ઘરે મળવા જાઉં છું. એમ કહી એ ઘરે જાય છે. બીજી બાજુ મેહુલને પોસ્ટમોર્ટમ માટે લઈ જતા હોય છે. ત્યારે રૂમમાં લઈ જઈને તૈયારી કરતા હોય છે. ત્યાં તો મેહુલને જીવ આવે છે. ત્યારે ડૉક્ટર બી જાય છે. ડૉક્ટર રૂમમાંથી બહાર નીકળી જાય છે. થોડી વાર પછી ડૉક્ટર જોવે છે તો ખરેખર મેહુલનો જીવ આવ્યો હોય છે. મેહુલની સારવાર કરવામાં આવે છે. થોડા દિવસોમાં એ સાજો પણ થઈ જાય છે. પણ હવે મેહુલ જોઈ શકતો નથી. બેંકનું કામ પણ મૂકી દે છે. ધારા એ વાતથી અંજાણ હતી કે મેહુલ જીવતો છે. એ પોતાના ઘરેથી જઈને પાછી આવે છે. પોતે પોતાનું જીવન પહેલાં કરતાં વધુ સારી રીતે જીવતી હતી, કારણ કે એ હવે જોઈ શકતી હતી. એને એમ જ હતું કે મેહુલ મરી ગયો છે. થોડા દિવસો સુધી મેહુલને યાદ કરે છે, પણ થોડા સમય પછી મેહુલને યાદ કરવાનું ભૂલી જાય છે. એ પોતાના કામમાં વ્યસ્ત થઈ જાય છે. દોસ્તો, કહાની આગળ સંભળાવો એના પહેલાં વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ધારા રજાના દિવસોમાં ઘરે જાય છે. ઘરના બધા કહેતા હોય છે કે હવે તું ઉંમર લાયક થઈ ગઈ છો, હવે તારે લગ્ન કરી લેવા જોઈએ. એટલે લગ્ન કરી લે છે અને એ જ શહેરમાં રહેતી હોય છે જ્યાં મેહુલ રહેતો હતો. પણ મેહુલ હજુ પણ એની યાદમાં ડૂબ્યો રહેતો હતો. એ ધારાને એની હોસ્ટેલમાં અને એ જ્યાં કામ કરતી હતી ત્યાં શોધે છે.
છતાં પણ ધારાની કોઈ માહિતી મળતી નથી. મેહુલ વધુ નિરાશ થઈ જાય છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. એમ એમ 5 વર્ષ પસાર થઈ જાય છે. ધારા પણ પોતાના લગ્ન જીવનમાં ખુશ હોય છે અને એક બાજુ મેહુલ ધારાની શોધમાં હોય છે. રેસની અંદર ઘણા પ્રયત્ન કરવા છતાં પણ સફળતા ન મળે એવી સ્થિતિ મેહુલની હતી. એ ઘણા પ્રયત્ન કરવા છતાં પણ એને ધારા મળી નહીં. હવે મેહુલ પણ ધારાને ભૂલવા લાગ્યો હતો. હવે તો ઈશ્વર જ ધારા અને મેહુલને ભેગા કરી શકે. હવે મેહુલ ગીત ગાઈ શકતો હતો, એટલે એક હોટલમાં ગીત ગાવાનું શરૂ કર્યું. એ હોટલમાં નાના મોટા ગીત ગાતો હોય છે. એકવાર ધારા એના પતિને કહે છે, ચાલો ને, આપણે ઘણા સમયથી બહાર ગાવા ગયા નથી, ચાલો જઈએ. બંને હોટલમાં જમવા જાય છે. એ લોકો જમતા હોય છે ત્યારે મેહુલ ગીત ગાતો હોય છે. ધારા અવાજ સાંભળે છે અને આ અવાજ ક્યાંક સાંભળેલો હોય એવું લાગે છે. એ ધ્યાન દઈને સાંભળે છે. એને યાદ આવે છે કે આ તો મેહુલ છે, એનો જ અવાજ છે. ત્યાં એના પતિના ફોનની રિંગ વાગે છે. એ ફોન ઉપાડે છે. ધારાનો પતિ, બોલો શેઠ, શું કામ છે? શેઠ, મેહુલ ઓફિસે આવ, તારે એક મીટિંગ કરવાની છે, એ કરીશ? હા, ચોક્કસ આવું છું, એમ કહીને ફોન મૂકે છે. દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ધારા માટે મીટિંગ કરવાની છે, એમાં મારે જવું પડે છે, હું જાઉં છું, તું ઘરે વહી જઈશ ને? ધારાનો પતિ કહે છે, હા, હું વહી જઈશ. ધારાનો પતિ ત્યાંથી ઓફિસ વયો જાય છે. ગીત પૂરું થાય છે. ધારા મેહુલ પાસે જાય છે. તમારું નામ મેહુલ છે? ધારા મેહુલને કહે છે, હા, મારું નામ મેહુલ છે. તમને કઈ રીતે ખબર પડી? હા, હું ધારા છું. ઓહો ધારા, એટલું કહીને બંને એકબીજાને વળગી જાય છે. બંને નક્કી કરે છે કે જ્યાં પહેલી વાર મળ્યા હતા ત્યાં જવાનું. કુદરત કેવો ખેલ રમી રહ્યો હતો. ત્યારે મેહુલ ધારાને જોઈ શકતી હતી ત્યારે ધારા એને જોઈ શકતી ન હતી, અને જ્યારે ધારા મેહુલને જોઈ શકે છે ત્યારે મેહુલ ધારાને જોઈ શકતો નથી. એ બંને રસ્તો ક્રોસ કરતા હોય છે ત્યારે બંનેને એક ટ્રક ટક્કર મારે છે. ત્યાં જ મેહુલ અને ધારાનું મૃત્યુ થાય છે. દોસ્તો, આ સારું થયું કે ખરાબ, કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં તમારા દોસ્તો જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે. દોસ્તો, વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ.